એક બાકી છે.
પાર્ટી દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારીના જે મેન્ડેટ આપવામાં આવ્યા છે એના હું નામ વાંચું છું. આપ સૌ એને તાળીઓના ગડગડાટથી વધાવશો. પ્રમુખ તરીકે આબિદાબેન નકવી. આપણે બધાએ અહીંયા બેઠક પૂરી થાય એટલે બહાર બેસવાનું છે, કોઈ વયું જવાનું નથી.
જમીન લઈ આવું.
સવારના અત્યારે અગિયાર ને પંદર થઈ છે. આપણે કુલ અઠ્યાવીસ સભ્યો છે, એમની સહીઓ થઈ ગઈ છે. આપણી વચ્ચે પ્રમુખ અધિકારી શ્રી કોડીનાર નગરપાલિકા અને નાયબ કલેક્ટર શ્રી ઉના, જિલ્લો ગીર સોમનાથ, શ્રી પરમાર સાહેબ આપણી વચ્ચે ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત છે. તો હું સાહેબને વિનંતી કરું કે ચૂંટણી પ્રક્રિયા એ શરૂ કરે. ફોર્મ રજૂ કરવાનો સમય છે એ અગિયાર પંદરથી આપણે શરૂ કરીએ છીએ. તો જે દાવેદાર છે એમને દરખાસ્ત રજૂ કરવી હોય તો દરખાસ્ત આપે સાહેબ.
ઓલી બાજુ જોજે. કેમેરા.
લાભુબેન ગોપાલભાઈ ચુડાસમા છે અને આ દરખાસ્તને ટેકો આપનાર કવિતાબેન નરેન્દ્રકુમાર જાની છે અને જે ફોર્મ ભરાયું છે પ્રમુખ તરીકેનું એ છે આબિદાબેન આબિદા ખાતુન એહસાન હૈદર નકવી. તો આપણે આ ફોર્મને માન્ય કરીએ છીએ અને સાહેબ છે એ આ પ્રમુખ તરીકેની વરણી માટેનું જાહેરાત કરશે.
અન્ય કોઈ ઉમેદવારી પત્ર નિયત થયેલ સમય મર્યાદામાં રજૂ ન થતા કોડીનાર નગરપાલિકાના પ્રમુખના હોદ્દા માટે શ્રી આબિદા ખાતુન એહસાન હૈદર નકવીને
આપણે જણાવીએ છીએ. જેમાં ઉપપ્રમુખશ્રીના હોદ્દા માટે નિયમિત નિયત થયેલ ઉમેદવારી પત્ર જે રજૂ થયેલ છે, જેમાં દરખાસ્ત કરનારનું નામ દીપકભાઈ બાબુભાઈ દમણિયા બાલુભાઈ દમણિયા અને ટેકો આપનાર અવેશ બાપુ અબ્દુલ રજાક કાદરી અને ઉપપ્રમુખશ્રીના ઉમેદવાર તરીકે પ્રતાપભાઈ હમીરભાઈ સોલંકીનું ફોર્મ રજૂ રિટર્ન ફોર્મ રજૂ કરેલ થયેલ હોવાથી એ માન્ય રાખી અને તેમને બિનહરીફ ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલ જાહેર કરવામાં આવે.
તથા કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખશ્રીના હોદ્દા માટે શ્રી પ્રતાપભાઈ અમીરભાઈ સોલંકીની અન્ય કોઈ કામગીરી ન હોય હાજર રહેલા તમામ સદસ્યશ્રીઓનો આભાર માની બંને પ્રતિનિધિશ્રીઓને ભવિષ્યની શુભકામનાઓ પાઠવી.
આવે આવે આવે.
ભાઈ જાઓ તો જેકે જેકે
તું પાંચ મિનિટ ઊભી જાય, મીડિયા વાળાને લઈ લેવા દે.
ભાઈ
લઈ લે, ઓલામાં બિહાર. પાંચ મિનિટ કમ નહીં ભાઈ.
હા, બાર ઉભા છે કે બધી બાર હજાર
હવે ભાઈ લેવાઈ ગયું તમારે.
બાર બધે મૂકી એક જ લા એમ બધા સમજ્યા. પક્કા કહી દીધું.
આ એ કામ કરો.
હા બસ. લઘુબેન.
એ હાલો ભાઈ, જેના પડી ગયા આગળ હાલજો ભાઈ.
હાલો હવે હાલો. ત્યાં બેસી જાઓ.